પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદની સગીરા પર પીપલગના વિધર્મી યુવકે દુષ્કર્મ કરતા ફરિયાદ નોંધાઈ. 15 વર્ષીય સગીરા પર લગ્નની લાલચ આપી વિધર્મી યુવક આમિર વહોરાએ અવારનવાર દુષ્કર્મ આચરતા ફરિયાદ નોંધાઈ. ભોગ બનનાર દીકરી મોસાળમાં તેના મામાના ઘરે રહેતી હતી. આરોપી આમિર વહોરાએ કાયદેસરના વાલીપણામાંથી ફોસલાવી તેની સાથે મિત્રતા કરી સગીરા ઉપર આરોપી આમિરે અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું. નડિયાદ પશ્ચિમ પોલીસે ફરિયાદીના આધારે પોસ્કો એક્ટની ફરિયાદ નોંધી. પશ્ચિમ પોલીસે આરોપી આમિર વહોરાની ધરપકડ કરી. Reporter Pratik Bhatt, Nadiad.
Nadiad police station, Nadiad પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર 4/2024થી આઈપીસી સેક્શન 376(2)(n), 376(3) અને પોક્સો એક્ટની કલમ 3, 4, 5 અને 6 અન્વયે એક ગુનો નોંધાયેલ છે, જેમાં નડિયાદ પશ્ચિમ વિસ્તારના જે ફરિયાદી છે તેમની સગીર વયની ભાણી જે છે એની સાથે નડિયાદના પીપલગ ગામમાં રહેતા એક આરોપી છે આમિર મહેબૂબભાઈ વોરા નાઓએ તેને ઇન્સ્ટાગ્રામ ઉપર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી અને તેને પોતાની શું કે પ્રેમજાળમાં ફસાવેલી અને તે સગીર હોય તેમ જાણવા છતાં તેને લગ્નની લાલચ આપી અને તેની સાથે શારીરિક સંબંધ બાંધેલા, તે અન્વયે ગુનો નોંધાયેલ છે અને ગુનાની હાલની તપાસ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહેલ છે.
સાહેબ, અવારનવાર દુષ્કર્મ આચર્યું છે કે પછી એક જ?
આમાં તેની સાથે અવારનવાર દુષ્કર્મની ઘટના બનેલી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.